નમસ્કાર દર્શક મિત્રો, તો આજે આપણી વચ્ચે કૃષિ જાગરણ ચોપાલના વિશેષ કાર્યક્રમમાં Bharatbhai Parsana આપણી સાથે જોડાયા છે. તો એ પહેલા હું તમને જણાવી દઈશ કે Bharatbhai Parsana છે કોણ, જેમનો દુનિયામાં ડંકો વાગી રહ્યો છે, લોકો તેમની વાતો કરી રહ્યા છે, પણ શા માટે? તો એ વાત ઉપર આજે આપણે Bharatbhai Parsana અમારી સાથે સ્ટુડિયોમાં કૃષિ જાગરણ દિલ્હી ખાતે પહોંચી ગયા છે. તો આપને જણાવી દઉં કે Bharatbhai Parsana શું કરે છે. જે Bharatbhai Parsana organic farming વિશે ખેડૂતોને જાણકારી આપે છે, લોકોમાં જાગૃતતા ફેલાવે છે અને organic farming વિશે તેમની શું મહત્વની ભૂમિકા રહી છે આજે તેમની જોડેથી જાણીશું. જી ભરતભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે કૃષિ જાગરણના સ્ટુડિયોમાં.
નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટથી. રાજકોટમાં મારો બહુ મોટો બિઝનેસ છે અને 1000 માણસો કામ કરે છે અને અમારો બિઝનેસ આખી દુનિયામાં ફેલાયેલો છે. પણ ખેડૂતનો દીકરો છું એટલે ખેતી સાથે જોડાયેલ છું. 2500 ગાયો રાખું છું અને 55 વીઘા જમીનમાં સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરું છું.
જી બિલકુલ. તો ભરતભાઈ, તમને આ organic farming વિશેનો વિચાર ક્યાંથી આવ્યો અને આના પ્રેરણાદાયી તમારા કોણ છે, જે દર્શક મિત્રો પણ જાણવા માંગે છે, કૃષિ જાગરણના દર્શકો પણ જાણવા માંગે છે અને દેશ દુનિયાના તમામ લોકો જાણવા માંગે છે?
મિત્રો, પહેલાં તો અમે અમારા ફાર્મમાં ગાય આધારિત ખેતી કરી છે. 20 વર્ષથી આ કોઈ કેમિકલ કે પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કર્યો નથી. એટલે પહેલાં અમે આપણે સુભાષ પાલેકર છે, તેમના જીવામૃત, ઘનજીવામૃત એનો પહેલાં પ્રયોગ કર્યો. પણ એમાં અમે થોડું પરિવર્તન કર્યું કે આપણે 200 લીટર બેરલ હોય એમાં 20 કેજી ગોબર, 5થી 10 લીટર ગૌમૂત્ર, 2 કિલો ગોળ અને 2 લીટર તાજી છાશ નાખી અને સૂકા ખાતર માટે 100 કિલો ગાયનું ગોબર, 5થી 10 લીટર ગૌમૂત્ર, 2 કિલો ગોળની રબડી અને 2 લીટર તાજી છાશ, આ તમારે સૂકવી નાખવાની. અને જેટલી જમીન હોય, 20 વીઘા જમીન હોય એને ગુણાકાર 20 કરીને એટલો તમારે માલ બનાવવાનો. આ 3 મહિને સુકાઈ જાય એટલે પાયાના ખાતર તરીકે તમારે આ ખાતર નાખી દેવું અને બીજ રોપીને અને જીવામૃત બનાવ્યું છે એ તમારે પાણી સાથે દર 15 દિવસે આપી દેવાનું થાય છે.
તો ભરતભાઈ, આપણે આજે organic farming છે, તો organic farming કેટલા રાજ્યોમાં અત્યારે હાલ ચાલી રહી છે અને આ organic farming જે આપણે કુદરતી farming કહી શકીએ, ખેતી કહી શકીએ, કૃત્રિમ ખેતી કહી શકીએ, તો એનો ફાયદો શું?
મિત્રો, આ organic farming એક તો પહેલાં શું છે કે એમાં કોઈ ખર્ચ આવતો નથી અમે છેલ્લા 3 વર્ષ પહેલાં અમારા આંબામાં મોર નહોતો આવતો, એટલે અમારા કચ્છના એક વેલજીભાઈ ભુડિયા છે, એમને અમે ફોન કર્યો કે મોર આવતો નથી તો એના માટે શું કરવું જોઈએ? તો એમણે કીધું કે તમે કોઈ પણ પાક હોય આંબામાં, તમારે ફ્લાવરિંગ આવે ત્યારે એક 15 લીટરના પંપમાં 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ, અને વધુ સારું રિઝલ્ટ જોતું હોય તો 250 ml ગૌમૂત્ર અને 250 ml ગાયના ગોબરનું પાણી, આ તમે ફ્લાવરિંગ ટાઈમે 3 વાર છાંટી દો એટલે તમારે કોઈ પેસ્ટિસાઇડ કે કેમિકલ છાંટવી ન પડે, 25% ઉત્પાદન વધે અને 25% ખર્ચો ઘટે.
ઓકે, તો મતલબ ભરતભાઈ, જેવી રીતે કે અત્યારે હાલ દુનિયાની અંદર તો લોકો પેસ્ટિસાઇડ્સનો વધારે ઉપયોગ કરી રહ્યા છે અને સાથે સાથે યુરિયાનો પણ ઉપયોગ કરી રહ્યા છે, તો તમારા મત મુજબ શું છે કે આ પેસ્ટિસાઇડ, યુરિયા અને આ જે લોકો યુઝ કરી રહ્યા છે ખેડૂતો, તો એ કેટલું મતલબ લાભદાયી છે અને કેટલું ફાયદાકારક છે અને કેટલું નુકસાનકારક છે?
મિત્રો, પેસ્ટિસાઇડ અને કેમિકલ અત્યારે ભયંકર આપણી જમીનને બરબાદ કરી નાખી છે. હું તમને આનો ઇતિહાસની વાત કરું. તમે સિક્રેટ ઓફ the soil વાંચ્યું હશે. વાન લિબિંગ નામનો એક વૈજ્ઞાનિક હતો જર્મનીમાં 180 વર્ષ પહેલાં. એને યુરિયા જે કેમિકલ હતું એ છોડ ઉપર નાખ્યું, એટલે છોડનો યુરિયા નાખો એટલે છોડનો વિકાસ થાય. એટલે એમને આખી દુનિયામાં પ્રચાર કર્યો કે યુરિયા નાખવાથી છોડનો વિકાસ થાય છે, બીજું કોઈ તમારે કાંઈ નાખવું પડતું નથી. એટલે એ ટાઈમમાં વર્લ્ડ વોર વખતની જે બધી કંપની નવરી હતી એ બધી આ કેમિકલમાં લાગી ગઈ અને આખા દુનિયામાં પ્રચાર પ્રસાર લાગ્યો. અને પછી એ પ્રચાર કરવા લાગ્યા, પછી રોગ આવ્યો. રોગ આવ્યો એટલે પેસ્ટિસાઇડ કંપનીવાળા બધી એના સંશોધન કરી અને એની દવા બનાવી, જંતુનાશક દવા. એટલે જંતુનાશક દવાનો ધંધો ચાલ્યો. પછી આ બધું કરતા એટલે માણસે આ બધું ખોરાક ખાધો કેમિકલવાળો, એટલે માણસમાં બીમારી આવી, diabetes, blood pressure, cancer, thyroid, અનેક જાતની બીમારી આવી. એટલે ડૉક્ટરો થયા, દવા શોધાણી. અને વાન લિમિંગ હતો, છેલ્લે જ્યારે મરણ પથારી જતો ત્યારે આંધળો થઈ ગયો. પછી એને પત્ર લખ્યો કે આ મારી શોધ ખોટી છે, આનાથી માણસ મનુષ્ય જાત બીમાર પડે છે. અને પહેલા જમાનામાં જે ખેતી કરતો એ જ સાચી ખેતી હતી. પછી જ્યારે આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું ત્યારે ક્વીન વિક્ટોરિયાએ સર આલ્બર્ટને ભારતના ખેડૂતોને આધુનિક ખેતી કરવા માટે ભારત મોકલ્યા. એટલે આપણા ભારતના કિસાન ગાય આધારિત ખેતી જ કરતા અને એમાં એ ખુશ હતા.
પછી આપણા ભારતના કિસાનો માન્યા નહીં. પછી એ લોકો શું કરે, મફતના યુરિયા આપવા માંડ્યા, ડીએપી ને બધું. અને રાતે યુરિયા આપણા જમીનમાં જઈને ખેતરમાં નાખ્યા હતા એના માણસો હતું, કારણ કે એનું રાજ હતું. એટલે પછી આપણા ખેડૂતો એની ટેવ પડી ગઈ. પછી યુરિયા ડીએપી જે આપણું ઓરિજિનલ હતું એ ભૂલી ગયા અને આના રવાડે ચડી ગયા.
જી, તો ભરતભાઈ, જેવી રીતે કે અત્યારે હાલ દેશ દુનિયાની અંદર અનેકો પ્રકારની ખેતી થાય છે, તો અત્યારે જ હાલમાં એક મેં સોશિયલ મીડિયા ઉપર વિડીયો જોયો હતો કે જેમાં દ્રાક્ષની અંદર લોકો પેસ્ટિસાઇડ નાખે છે અને એ દ્રાક્ષને બજારમાં વેચે છે, તો એનાથી પણ ઘણા નુકસાનો થાય છે. તો એના વિશે તમે કઈ માહિતી આપશો કે એનો ઉપયોગ કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
દ્રાક્ષ છે ને એ ઓપન વસ્તુ છે. મહારાષ્ટ્રમાં દ્રાક્ષનું વાવેતર બહુ થાય છે, તો કિસાન એમાં વધુ મળતું પેસ્ટિસાઇડ છાંટે છે. એટલે અને બીજું શું છે, આજે અમુક એવા તત્વો છે એ લોકો ખેડૂતો પાસેથી દ્રાક્ષ ખરીદે, પછી પોતાના ગોડાઉનમાં એવું કેમિકલ નાખી અને દ્રાક્ષનું વજન અને સાઇઝ વધારી દે. આપણને લાગે કે કેવડી મોટી છે, પણ આ બધી ડ્યુ ટુ પેસ્ટિસાઇડ છે. એટલે હું તો કહું છું આવી દ્રાક્ષ ખાવી જ ન જોઈએ. આનાથી આપણને 100% કેન્સર નોતરે છે. બીજું, અમારા રાજકોટની બાજુમાં એક સાતડા ગામ છે, ત્યાં ખેડૂત શું કરે છે, સવારે દવા છાંટે ફ્લાવર, કોબી, રીંગણામાં ચોમાસામાં, અને બપોરે બોલેરો લઈને માર્કેટમાં વેચવા જાય. એ દવાની કિંમત છે 20,000 રૂપિયા લીટર. એટલે એક પંપમાં ખાલી 7 ml લાગે છે. તમે વિચાર કરી લો આ કેટલી ઝેરી દવા હશે. એટલે હું તો કહું ફ્લાવર, કોબી, રીંગણા ચોમાસામાં ખાવા જ ન જોઈએ, આ એટલી હાનિકારક છે આપણા શરીર માટે.
તો ભરતભાઈ, તમને આ તમારો પોતાનો તો બહુ મોટો વ્યવસાય છે, તમે પોતે એક બિઝનેસમેન છો, ગુજરાતના જાણીતા બિઝનેસમેનમાં તમારું નામ આવે છે, તો તમને એક વેપાર છોડીને તમને આ ખેતીની લાઈનમાં તમને આવવાનું કઈ રીતે આમ મન થયું?
મેં મિત્રો 4 વેદનો અભ્યાસ કર્યો છે. આપણા આ વેદ છે ને, સનાતન ધર્મ, એને 1 અબજ 96 કરોડ 8 લાખ 53,124 વર્ષ થઈ ગયા. અને વેદ છે ને એ સત્ય સનાતન છે. એમાં કોઈ ઈશ્વરની ભક્તિ કે એ કોઈ આવતું નથી. એમાં પ્રકૃતિ, ગાય, ખેડૂત, ખેતી, પર્યાવરણ. જ્યારે આજે આપણી સૃષ્ટિ નહોતી ને ત્યારે આ ભૂમિ ઉપર અંધકાર હતો, નહોતું કોઈ લાઇટ, સૂર્ય, ચંદ્ર. આટલા વર્ષ પહેલાં પછી ઈશ્વરે આ બધી રચના કરી પ્રકૃતિની, પછી આ બધો અભ્યાસ કર્યો, પછી શિવપુરાણ, ભગવદ્ ગીતા, રામાયણ, આ બધી વાંચ્યા, બધું એક એક મહાપુરુષોનો. પછી મેં એમાં તારણ કાઢ્યું કે દુનિયાના કોઈ લોકોએ ખેડૂત માટે તો કામ કર્યું જ નથી. આજે ભારતનો કોઈ પણ કિસાન હશે એ 2% કિસાન એવો નહીં હોય કે મારો છોકરો ખેતી કરશે. એટલે મને દયા આવી, એટલે મેં મારા વાઈફને કીધું કે મારે હવે ધંધો નથી કરવો, મારે ખેડૂત માટે નીકળી જવું છે. એટલે 20 વર્ષ પહેલાં બધો ધંધો બધો છોડીને આજની તારીખમાં 365 દિવસ ખેતરે ખેતરે જાઉં છું, ખેડૂતોને organic ખેતી શીખવાડું છું. ગાય આધારિત જીવામૃત, ઘન જીવામૃત, દૂધ, ગોળ, ગૌમૂત્ર, ગોબર. આજે આ મારો પ્રયોગ વિશ્વ લેવલે પહોંચી ગયો છે અને આમાં ખેડૂતોને નુકસાન નહીં જાય તો મેં 1 કરોડ રૂપિયાનું ઇનામ બહાર પડ્યું છે. આનું વિશેષ બીજું શું કહી દઉં, હનુમાનજી છાતી ચીરીને તો કહેવાતું નથી. એટલે હું તો સૌ ખેડૂતોને નિવેદન કરું છું અને તમે મારા યુટ્યુબમાં મારા વિડીયો પણ જોઈ શકશો. ભરત પર્સનલ ડાઉનલોડ કરશો એટલે મારા વિડીયો જોશો. અને હું વાંચનનો બહુ શોખીન છું. આજની તારીખમાં 1 કલાક વાંચન કરું. જે માણસ સારો વાચક હશે ને એ સારો વિચાર કરશે. આજે આપણે મોબાઈલ યુગ આવી ગયું, કોઈ માણસ વાત, મેં કોઈને કોઈ વાત તો જોયા જ નથી, બધા મોબાઈલમાં જ બેઠા હોય. બધું મિત્રો મોબાઈલમાં હોતું નથી. તમારે ડિટેલમાં કોઈને જાણવું હોય તો વાંચન કરવું જ જોશે. શાસ્ત્રનો અભ્યાસ કરશો તો તમારું માઇન્ડ ડેવલપ થશે અને આપણી પણ પેઢીને પણ આ વાંચવાનો એવું શોખો એવી મારે વિનંતી છે.
બીજું ભરતભાઈ, મારો એક છેલ્લો સવાલ છે, કેમ કે તમારી જોડે પણ સમય ઓછો છે, અને બીજું એટલા માટે કે તમને બીજો સાનો સાનો શોખ છે આ સિવાય પણ, એવી કોઈ વસ્તુઓનો કોઈ શોખ કે તમે જેનાથી તમને બહુ લગાવ હોય?
મને ટ્રાવેલિંગનો શોખ, રોજ નવા નવા માણસોને મળું, નાનો હોય કોઈ મોટો હોય, જ્ઞાતિ જાતિનો ભેદભાવ નથી રાખતો, કારણ કે બધામાં કારીગરી હોય છે. ફોટોગ્રાફર હોય ફોટોગ્રાફરમાં આજે હર્ષભાઈ છે, પત્રકાર, બધા પાસે સાવ નાનો બધામાં કારી. અને રોજ મને શીખવા મળે એટલે પલોઠી વાળીને બેસી જાઉં અને ઘોડાનો, પર્યાવરણનો, વૃક્ષોનો, વૃક્ષો વાવું. આજની તારીખ સુધીમાં મેં ખેડૂતોના ખેતરે ખેતરે જઈને 10,000 વૃક્ષો પહોંચાડ્યા છે. એમાં 80% વૃક્ષ ઉગી ગયા છે. પછી પક્ષીને ચણ નાખવું, માછલીને ખોરાક આપવું, ખેડૂતોને સાચું માર્ગદર્શન આપવું, મેડિકલી હેલ્પ કરવું, બધું નિસ્વાર્થે, કોઈ સ્વાર્થ નથી.
બિલકુલ. તો ભરતભાઈ, તમારી સાથે જોડાઈને અમને ખૂબ ખૂબ આનંદ થયો અને તમારો કિંમતી સમય તમે અહીંયા સ્ટુડિયોમાં આપ્યો, તો તે બદલ કૃષિ જાગરણ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
નમસ્તે.